ગઈકાલે નવસારીના ભીનારથી શરૂ થયેલ વન સેતુ ચેતના યાત્રા માંડવીના વિસદાલિયા ખાતે પહોંચી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમુદાયના લોકોએ યાત્રાનું સ્વાગત કર્યું. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિ, ધારાસભ્ય, જિલ્લા સંગઠનના હોદ્દેદાર તેમજ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ રહ્યા હતા ઉપસ્થિત. કેન્દ્ર સરકાર દ્વારા આદિમ જૂથના લોકો માટે અલગ અલગ યોજનાઓ થકી ચોવીસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ યોજનાનો લાભ તમામ આદિમ જૂથમાં સમાવાયેલા આદિવાસી સમાજ સુધી પહોંચે જેના માટે વન વિભાગ દ્વારા વનસેતુ ચેતના યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ વનસેતુ યાત્રાનું ગઈકાલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નવસારીના ભિનાર ખાતેથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. હજી યાત્રા આજે માંડવીના વિસદાલિયા ખાતે આવી પહોંચી હતી. આ વિસ્તારના લોકો દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ આ યાત્રાની આગેવાની કરી રહ્યા છે. આ યાત્રા ભિનારથી શરૂ થઈ છે અને અંબાજી ખાતે પૂર્ણ થવાની છે. આ યાત્રામાં તેર જિલ્લાના એકાવન તાલુકામાં ફરવાની છે. આજરોજ યોજાયેલ કાર્યક્રમમાં વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, આદિજાતિ વિકાસ મંત્રી કુંવરજી હળપતિ, ગુજરાતના પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતિસિંહ વસાવા, ભારતીય જનતા પાર્ટી જિલ્લાના સંગઠનના હોદ્દેદારો તેમજ વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
વન સેતુ ચેતના યાત્રાનો આજે બીજો દિવસ છે. ઉમરગામથી અંબાજી સુધી આ યાત્રા જવાની છે. ગઈકાલે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે ઉનાઈ માતાના દર્શન કરીને આ વાંસદાથી આ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. જે રીતે યાત્રા પસાર થતી હતી ત્યારે ખૂબ બધા લોકોએ આવકાર આપ્યા. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા. રાત્રે યાત્રા લગભગ બે કલાક મોડી હતી તો પણ લોકો ખૂબ મોટી સંખ્યામાં રાહ જોઈને યાત્રાની ઊભા ઊભા હતા. સાથે સાથે જે ઐતિહાસિક મંદિરો હતા, સબરીધામ છે, બધા જ મંદિરોના દર્શન કરતા કરતા યાત્રા આજે વિસ્તલિયા ગામની અંદર પહોંચી છે. અહીંયા પણ આપ જોયું છે, ખૂબ મોટી સંખ્યાની અંદર અહીંયા લોકો ઉપસ્થિત રહે છે. આ યાત્રાનું સન્માન કર્યું. ઠેર ઠેર લોકોએ ત્યાં રસ્તાની અંદર પણ સ્કૂલના બાળકો હોય, તમામ લોકોએ પણ આ યાત્રાનું સ્વાગત કર્યું છે. આ યાત્રા લગભગ ચલ ચૌદ જિલ્લાઓ ફરીને એકાવન તાલુકાને કવર કરીને બાવીસ તારીખ અંબાજી પહોંચવાની છે. અહીંયા સાથે મારી સાથે અમારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ, મારા સાંસદ સભ્ય ભાઈ શ્રી પ્રભુભાઈ, અમારા માજી કેબિનેટ મંત્રી અને અહીંયાના ધારાસભ્ય ગણપતભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, સંગઠનના તમામ લોકો સાથે જોડીને આ યાત્રાને અમે સફળ બનાવી છે. જ્યારે બાવીસ તારીખે ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને એ પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબના હસ્તે થવાની છે, ત્યારે ફરીથી એક રામયોગ રામયુગની શરૂઆત બાવીસ તારીખ પછી ભારતની અંદર રામયુગની શરૂઆત થવાની છે. એટલે રામ માટે રામયુગ માટે પણ તમામ લોકોએ તમામ ગામના મંદિરો પણ સાફ સફાઈ કર્યા છે. સાથે સાથે પોતાના ઘરની અંદર નવો એક બાવીસ તારીખે નવી દિવાળી મનાવવા માટે પણ લોકોએ તૈયારી કરી લીધી છે. મેં મારા વક્તવ્યની અંદર આપને કહ્યું છે, મુખ્ય ઉદ્દેશ વન સેતુ, ચેતના યાત્રા એટલે કે વનના અમારા કર્મચારી સાથે જે વનમાં લોકો સાથે ઘર્ષણ ન થાય, એકબીજા સાથે સાથે મળીને કામ કરી શકે અને એ લોકોની અંદર નવી ચેતના જાગે. અને ખાસ કરીને જેમ modi સાહેબે વનબંધુ વનબંધુ કલ્યાણ યોજના જેમ બનાવી હતી, એમ આદિમ જૂથના લોકો માટે કે જે વર્ષોથી એના હક માટે જે લડતા હતા અને એક એ એ હક માટે જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ પીએમ જનમન યોજના, જે આદિમ જાતના દેશની અંદર પંચોતેર જેટલી જ્ઞાતિઓ અને ગુજરાતના લગભગ કોલચા છે, કુલચા છે, એવા લગભગ કોટવાળિયા છે, એવા લગભગ પાંચ જેટલી જ્ઞાતિઓ છે. આ બધા લોકો સરકારના દરેક લાભોથી વંચિત રહી રહી જતા હતા. તો એ પીએમ જનમન યોજનાની ખૂબ વધુથી વધુ પ્રચાર થાય એટલા માટે અહીંયાના મેં સરપંચોને મેં આહવાન કર્યું છે કે ગામના વસતા આદિમ જૂથના લોકોને, આ કોટવાળિયા લોકોને જે લાભોથી વંચિત રહી ગયા છે એ પીએમ જનમન યોજના થકી એમને લાભ પણ આપે, એ પણ અમે ખાસ કરીને અમારી ઉદ્દેશ્ય છે.
વિસદાલિયા ખાતે એક જાહેર સભા પણ યોજવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બંને મંત્રીઓ દ્વારા ઉપસ્થિત સભાજનોને આદિમ જૂથ માટે શરૂ કરવામાં આવેલા યોજના વિશેની માહિતી આપવામાં આવી હતી. પ્રવચન દરમિયાન આદિમ જૂથ વિકાસ મંત્રી આવનાર લોકસભા ઇલેક્શનને લઈને ફરીથી નરેન્દ્રભાઈ મોદીને વડાપ્રધાન બનાવવા માટેનું આહવાન કર્યું હતું. કાર્યક્રમ બાદ વિસદાલિયા ખાતે વન વિભાગ દ્વારા ચલાવવામાં આવેલી કાચી ધાણી તેલ તેમજ અલગ અલગ ફ્લેવર વાળા મિનરલ વોટર પ્લાન્ટનું પણ લોકાર્પણ કર્યું હતું.
આ વન ચેતના સેતુ યાત્રા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મારા ભારતીય જનતા પાર્ટીના પેજ કમિટીના પ્રણેતા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના સાનિધ્યમાં ઉનાઈ માતાના મંદિરથી આ યાત્રાનું સન્માન અને પ્રસ્થાન કરવામાં આવ્યું છે. આ યાત્રા પાંચ દિવસ ચાલશે અને પાંચમા દિવસે અંબાજી માતાની જે મહાશક્તિ છે ત્યાં પૂર્ણાહુતિ થશે. અને આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ વન ચેતુ સેવા ચેતના, એટલે કે વનમાં રહેતા વર્ષોથી રાહ જોતા આદિમ જૂથ, જે રીતે મા સીતા અને શંકર, મા સીતા અને રામ અલગ પડ્યા હતા ને એમને એક કરવાનું કામ હનુમાનજીએ કરેલું, તેવી જ રીતે વનમાં રહેતા આદિમ જૂથ કોલચા, કોટવાડિયા, પઢાર, કાથુડી, સિંધી જ્ઞાતિના લોકોને વન ચેતનાથી સેતુ યોજના સુધી જોડીને એને વિકાસ કઈ રીતે થાય તે માટે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબે માતબર રકમનું પેકેજ આપ્યું અને ચોવીસ કરોડનું એ પેકેજ છે ને તેના કારણથી આદિમ જૂથના જે લોકો છે એ હવે અન્ય હરોળમાં એ ઊંચા આવશે અને તમામ એક ક્ષેત્રમાં આગળ વધે એવી યોજના દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબ લઈને આવ્યા છે. અને જે રીતે રામાયણમાં સીતા માતા કે પછી શબરી માતાનું સ્થાન હતું, તેવી જ રીતે આ યુગની અંદર હવે પાંચસો ને છત્રીસ વર્ષ પછી ફરી પાછો એક નવો યુગ રામનો શરૂ થયો છે, એ કહેતા મને અતિ આનંદ અને ગૌરવ અનુભવું છું.
હિતેશ વગેરાનો report, S nine news, Navsari. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.